ગુજરાત સાયન્સ સિટી ખાતે નેશનલ ટેકનોલોજી દિવસની ભવ્ય ઉજવણી. દર વર્ષે 11 મેના રોજ સમગ્ર દેશમાં નેશનલ ટેકનોલોજી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાત સાયન્સ સિટી ખાતે પણ ગુજકોસ્ટ, Gujarat Council on India and Technology અને IPR Institute for Plasma Research ના સહયોગથી નેશનલ ટેકનોલોજી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ટેકનોલોજીઝ ફોર વિકસિત ભારતની થીમ પર ગુજરાત સાયન્સ સિટીમાં વિવિધ પ્રવૃત્તિઓ અને પ્રદર્શન સાથે ટેકનોલોજી દિવસની ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે ઓડિટોરિયમમાં પ્લાઝમા ટેકનોલોજી ફ્યુઝન
તારું નામ, તું ક્યાંથી આવે છે, કેટલા ધોરણમાં ભણે છે અને સાયન્સ સિટીમાં આવીને આ પ્રદર્શનમાં શું શું જોયું, બરાબર?
મારું નામ શ્લોક છે. મેં વડોદરાથી આવ્યો છું. મેં આઠમી ધોરણમાં છું.
આજે અહીંયા સાયન્સ સિટી ફરવા આવ્યો, આ એક્ઝિબિશન જોયું, કેવું લાગ્યું?
प्लाज्मा के बारे में मैंने देखा कि प्लाज्मा कैसे बनता है। फिर वो अलग अलग प्रोजेक्ट्स थे, उसमें ट्रिटियम के बारे में थे, वो देखा। फिर प्लाज्मा क्या होता है वो देखा और फिर इलेक्ट्रोमैग्नेट्स, मैग्नेटिक चीज़ें जो होते हैं वो उसके बारे में देखा। फिर बहुत अच्छा था इन शॉर्ट।
મારું નામ ચેતન જરીવાલા છે. અમે ઇન્સ્ટિટ્યૂટ ફોર પ્લાઝમા રિસર્ચથી આવ્યા છે. અહીં સાયન્સ સિટી મુકામે ખૂબ જ સરસ નેશનલ ટેકનોલોજી ડે 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત ખૂબ જ સારું પ્લાઝમા એક્ઝિબિશનનું આયોજન ઇન્સ્ટિટ્યૂટ ફોર પ્લાઝમા રિસર્ચ તરફથી કરવામાં આવ્યું છે. આ પ્લાઝમા રિસર્ચના એક્ઝિબિશનમાં પ્લાઝમાના 35 જેટલા પ્રયોગો મૂકવામાં આવ્યા હતા, જેમાંથી ઘણા બધા પ્રયોગોમાં લાઈવ પ્લાઝમાનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે. બાકીના ડેમોન્સ્ટ્રેશનમાં સ્ટેટિક મોડલ હતા.